ટેસ્ટી ચટકારેદાર આ અથાણું બનાવી લીધું ને તો તમે બાકીના બધા અથાણા ભૂલી જશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ખાવાની મજા આવે ને રોટલી સાથે, થેપલા સાથે, પરોઠા સાથે તેવું આપણે ગાજર મરચાંનું વઘાર્યું અથાણું બનાવીશું. એકદમ ટેસ્ટી ચટકારેદાર બને છે અને જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય ને તો આ રેસીપી ગેરંટીથી ટ્રાય કરજો, બધાને બહુ પસંદ આવશે અને એકદમ સ્વાદ નવો બનાવવું એકદમ સિમ્પલ, માત્ર 10 મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે લેશું મરચાં, હળદર, ગાજર અને લીંબુ. તો મેં તીખા 2 મરચાં લીધા છે, મોડા 3 મરચાં, એક ગાજર અને એક ફ્રેશ લીંબુ અને એક ફ્રેશ હળદર. તો એનાથી આ અથાણું છે ને બહુ ટેસ્ટી એવું બનશે. તો તીખાશ તમને જોઈએ ને એ પ્રમાણે તમારે મરચાં પસંદ કરવાના અને આપણે એને સરસ રીતે બધી વસ્તુને સાફ કરી અને કટ કરી લેવાની. તો અહીંયા લીંબુને આ રીતે આપણે કટ લગાવી દઈશું. લીંબુને આપણે અથાણામાં જ એડ કરવાનું છે, તો આપણે એના પીસીસ કરવાના છે આ રીતે. તો તમે આવું મરચાં ગાજરનું અથાણું ક્યારેય ટ્રાય કર્યું છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે કઈ રીતે બનાવો છો ને એ પણ મને કહેજો. સાથે તમારે વિન્ટર સ્પેશિયલ કઈ કઈ રેસીપી જોવી છે એ પણ મને કહેજો અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો આ રીતે મરચાંને પણ આપણે કટ કરી લેશું, લીંબુને પણ કટ કરી લેવાનું. મરચાંના જો બીવાળું પસંદ હોય ને તો બી રાખવાના, તીખાશ તમને જોઈએ ને તો, નહીં તો તમે બીને કાઢી પણ શકો છો. હું હળવા બી કાઢી દઈશ અને થોડા રહેવા દઈશ, કારણ કે એનાથી તીખાશ આવશે અને એકદમ નરમ પણ નહીં પડે, તો લાંબો સમય સુધી સારા પણ રહેશે. તો આ રીતે પણ કટ કરી લેશું. તીખા મરચાંને પણ આપણે એમ જ કટ કરવાના છે. તો તમને નાના કે મોટા જેવા પીસ પસંદ હોય ને એ રીતે બધા મરચાંને આપણે કટ કરી અને રાખી દેશું. આ જે મરચાં હું કટ કરું છું ને એકદમ સ્પાઇસી છે અને થોડા મોળા મરચાં પણ લીધા છે. હવે ગાજરને પણ આપણે આ રીતે છાલ કાઢી લેવાની, જેમાં જરૂર લાગે ને એમાં છાલ કાઢવાની. પછી આ રીતના મોટી સાઈઝના ટુકડા કરવાના. તો જો તમને ગાજરમાં અંદરનો એનો બીનો ભાગ હોય ને એ પસંદ ન હોય ને તો તમે કાઢી શકો છો. ગાજર, મરચાં, લીંબુ અને હળદરનું આ અથાણું એટલું ટેસ્ટી લાગશે ને તમે વારંવાર બનાવશો. આ રીતે થોડું મોટી સાઈઝમાં કટ કરવાનું, એકદમ પતલું નહીં કરવાનું, એટલે તમે લાંબો સમય સુધી રાખશો ને તો પણ સોફ્ટ નહીં થાય. આ રીતે જો બીનો ભાગ હું કાઢું છું, થોડો મોટો મોટો છે ને એમાં, અને નાના પીસમાં નથી કાઢતી. તો આ રીતે હળદરની મેં છાલ કાઢી લીધી અને એને પણ આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરીશું. તો હળદર તો મેં એક જ ટુકડો એડ કર્યો છે, જો તમારે વધારે એડ કરવું હોય ને તો એ કરવાનું. જો તમને હળદરવાળું સ્પેશિયલ અથાણું આથેલા હળદરનું જોઈએ ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. હવે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે આપણે રાઈના કુરિયા 2 ટેબલ સ્પૂન, મેથીના કુરિયા 2 ટેબલ સ્પૂન અને 1 ટેબલ સ્પૂન વરિયાળી લેશું. સાથે થોડા મરીના દાણા લેશું અડધી ટીસ્પૂન જેટલા અને એનો પાવડર કરીશું. એકદમ ફાઇન પણ નહીં અને મોટો પણ નહીં, એવો પાવડર કરવાનો છે આવો.
ઝીણો કરવાનો છે. અને હજી આપણે આખા પણ નાખીશું. ઘણાને આખા કુરિયા હોય ને એ પસંદ હોય તો બંને આપણે નાખીશું, એટલે જે રસદાર અથાણું તૈયાર થાય. હવે એક વાસણમાં કાઢી લેશું અને સાથે આપણે થોડા આખા કુરિયા પણ નાખીશું, એક એક ચમચી જેટલા. તો રાઈના અને મેથીના કુરિયાનું પ્રમાણ મેં સરખું લીધું છે. જો તમને ઓછા પસંદ હોય તો મેથીના કુરિયા ઓછા પણ નાખી શકાય. અને એક ચમચી જેટલી ઉપરથી વરિયાળી પણ એડ કરીશું. વચ્ચે આ રીતે ખાડો કરી હિંગ એડ કરીશું. અને હવે વઘાર કરવા માટે સિંગ તેલ મેં અહીંયા લીધું છે, અડધો કપ સિંગ તેલ લીધું છે. સિંગ તેલને આપણે સરસ રીતે ધુમાડા નીકળે ને એવું ગરમ કરવાનું છે. જો તમને અથાણું રાઈના તેલમાં એટલે કે મસ્ટર્ડ સીડના તેલમાં પસંદ હોય ને તો પણ એમાં પણ બનાવી શકાય, એમાં પણ સ્વાદ બહુ સરસ એવો લાગે છે અને સિંગ તેલમાં પણ સરસ લાગે છે. તો આ રીતે તમે જુઓ, થોડા મેં રાઈના દાણા એડ કર્યા ને તો સરસ એવા ફૂટવા લાગ્યા અને તેલ પણ એકદમ ધુઆધાર તૈયાર થઈ ગયું. તો આ રીતે હિંગ ઉપર પહેલાં ગરમ તેલ એડ કરવાનું અને પછી બધી રાઈ હોય ને એટલે મતલબ કુરિયા ઉપર એડ કરવાનું, એટલે બધો વઘાર થઈ જશે અને મસાલો પણ લાંબો સમય સુધી સારો રહેશે, ખરાબ નહીં થાય. અને આ રીતે મિક્સ કરી દેશું. તેલ એકદમ ગરમ છે, મસાલો પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે બધો જ મસાલો. પછી આપણે એમાં મસાલા પણ એડ કરી દઈશું. થોડો હળદર પાવડર, કારણ કે અહીંયા મેં લીલી હળદરનો યુઝ કર્યો છે એટલે થોડું તીખું લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, એનાથી કલર સારો એવો આવશે. સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા હું મીઠું એડ નથી કરતી, મીઠું આપણે લાસ્ટમાં એડ કરશું, કારણ કે જો ગરમ તેલમાં મીઠું એડ કરશું ને તો મીઠાનું જે તત્વ હોય ને એ બળી જશે અને જે પ્રિઝર્વેટિવનું કામ કરશે ને એ એના લીધે અથાણું ઝડપથી બગડવા કરશે. એટલા માટે મીઠું આપણે ઠંડુ થઈ જાય ને આ રીતે પછી એડ કરીશું. તો મેં એને 10થી 15 મિનિટ રહેવા દીધું એટલે ઠંડુ થઈ ગયું. પછી જ બધી વસ્તુને એડ કરવાની. ખાસ એ ધ્યાન રાખજો કે એકદમ મસાલો ઠંડો થઈ જાય ને પછી ગાજર મરચાં એડ કરવાના અને પછી મીઠું એડ કરવાનું. થોડું મીઠું ચડિયાતું રાખવાનું અને સ્વાદ પ્રમાણે લીંબુનો રસ એડ કરવાનો. લીંબુ અને મીઠું સરસ એવું એડ કરવાનું, જેથી આ અથાણું છે ને બહાર 8થી 10 દિવસ સુધી સારું રહેશે, ખરાબ નહીં થાય. અને ફ્રીજમાં તો તમે 5થી 6 મહિના સુધી પણ રાખી શકશો. અને તમારે જો ફ્રીજ વગર 6 મહિના સુધી રાખવું હોય અને એવું અથાણુંની રેસીપી જોતી હોય ને તો એ પણ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. અહીંયા તમે જુઓ, સરસ એવું મિક્સ કરી દીધું, રસદાર, ટેસ્ટી, ચટકારેદાર. 1 કલાક રાખ્યા પછી તમે એને સર્વ કરી શકો છો. પણ એક દિવસ રાખી અને પછી સર્વ કરજો, બહુ સરસ એવું મીઠું હળદર ચડી જશે અને ખાવામાં સરસ લાગશે. પણ ફ્રેશ ફ્રેશ તાજું તાજું ખાવું હોય ને તો 1 કલાક પછી ખાઈ શકો છો. અને 1 કલાક મેં એને રહેવા દીધું, પછી આપણે એને બરણીમાં ભરી લેશું. તો કાચની બરણીમાં ભરવાનું, એકદમ બરણી કોરી હોય એવું આ રીતે કન્ટેનર લેવાનું અને પછી આ રીતે અથાણું ભરી દેવાનું. એકદમ સરસ એવું લાગે છે, રોટલી, થેપલા, પરોઠા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. અને લીંબુના ટુકડા એડ કર્યા છે ને તો એ ખરાબ પણ નહીં થાય.
તો એક વીક સુધી રખાય ને એવું આપણું આ અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બંધ કરી અને સ્ટોર કરી દેશું. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હું ફ્રીજ વગર જ રાખવાની છું, એટલે મેં આ રીતે કાચની બરણીમાં ભર્યું છે. તમે પણ જો આ રેસીપી ન બનાવી હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું. Thank you for watching.